ભચાઉનો બગીચો ખંડેર હાલતમાં, ભ્રષ્ટાચારના આક્ષેપો.
ભચાઉ શહેરના નગરપાલિકા સંચાલિત કરગરિયા નીલકંઠ મહાદેવ મંદિર પાસે આવેલ શ્યામજી કૃષ્ણ વર્મા બગીચો ખંડેર હાલતમાં પડ્યો છે. અહીં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર સોળમાં શ્યામજી કૃષ્ણ વર્મા પાર્કનું કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. હાલ આ બગીચો ખંડેર હાલતમાં પડ્યો છે. બગીચામાં અનેક ગેરપ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, તો આ બાબતે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુલતાન ભટ્ટી, ભચાઉ શહેરના કોંગ્રેસના મંત્રી મોહનભાઈ દરજીએ આક્ષેપો સાથે રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
અમારા માનનીય શ્રી વિનોદભાઈ ચાવડાએ આ ઓપનિંગ કરી હતી અને આ ઓપનિંગની અંદર કોઈ વસ્તુ સત્ય નથી. અમારા રમેશભાઈ ધારાસભ્ય હતા, પછી કેશુભાઈ પટેલ હતા, ઉમરી ઉમરીલા ઉર્મિલાબેન હતા, એના ગઢવી હતો, વિકાસભાઈ રાજગોર હતો. અને આ વિકાસભાઈ આવો બગીચો બનાવ્યો. બગીચો તો સારો બનાવ્યો છે, વિકાસભાઈનું કંઈક નામ લેવું જોઈએ. આટલો બધો વિકાસભાઈ ભ્રષ્ટાચાર કર્યો છે. વિકાસે પોતાનો વિકાસ કર્યો છે, બાકી બગીચાનો કોઈ વિકાસ નથી કર્યો. તેથી તે વખતે કારોબારી પ્રમુખ હતા વિકાસભાઈ હતા, કારોબારી ચેરમેન હતા. અને કારોબારી ચેરમેનનો બગીચો આવો, કારોબારની કારોબારીના ગામની અંદર જ આવો બગીચો. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ સાથીઓ, હું સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આ બગીચો છે બે હજાર સોળમાં આનું ઉદ્ઘાટન થયેલ છે. અત્યારે આ ખંડર સ્થિતિમાં આવી ગયો છે. આ બગીચામાં કમસે કમ પચીસ કરોડની આસપાસ ખર્ચો થયેલ છે. આ બગીચામાં બધા ખોટા ધંધા થાય છે, કોઈ દેખરેખ કર્યા વાળો કોઈ માણસ છે નહીં.